નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શિક્ષકોની ભરતીને લઈને વધુ એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં શિક્ષણમાં આઉટસોર્સિંગની ભરતી પ્રથાથી તજજ્ઞો નારાજ જોવા મળી રહ્યા છે. જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો પૂરા પાડવા માટે કોન્ટ્રાક્ટ પદ્ધતિ હાથ ધરવામાં આવી છે. નેવું સેન્ટર શાળા આઉટસોર્સથી સહાયકો માટે તજવીજ હાથ ધરી છે. વિગતવાર જોઈએ તો જામનગર જિલ્લા પંચાયત હસ્તકની પ્રાથમિક શાળામાં અનેક શિક્ષકોની જગ્યા ખાલી પડી છે. તેવી નેવું પે સેન્ટર શાળાઓમાં આઉટસોર્સ એજન્સી મારફત શાળા સહાયકોની ભરતી કરવામાં આવશે. સરકારે તમામ જિલ્લાઓના શિક્ષણ વિભાગને કહ્યું છે કે તમારા જિલ્લાઓમાં જે શાળાઓ પગાર કેન્દ્ર કે એટલે કે પે સેન્ટર તરીકે કામ કરી રહી હોય એ શાળાઓમાં આઉટસોર્સ એજન્સી મારફતે શાળા સહાયકોની ભરતીઓ તમારે કરવાની રહેશે. આ માટે કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી સાથે સંકલનમાં રહી સરકારના નિયમો અનુસાર આ કામ માટે આઉટસોર્સ એજન્સી નક્કી કરવામાં આવશે. આ એજન્સી શાળા સહાયકો પૂરા પાડશે. જામનગર શહેર જિલ્લામાં કુલ નેવું પે સેન્ટર શાળાઓ છે, જ્યાં આ શાળા સહાયકોને કામગીરીઓ સોંપવામાં આવશે. ગુજરાત સરકાર પોતાના વિવિધ વિભાગોમાં કાયમી કર્મચારીઓની ભરતીઓ કાં તો ટાળતી રહે છે અને કાં તો જુદા જુદા બહાના હેઠળ કાયમી કર્મચારીઓની સંખ્યા ઘટાડતી રહી છે અને કોન્ટ્રાક્ટર લોભી પર કૂણી લાગણીઓ વરસાવી રાજ્યના સંચાલનમાં વધુને વધુ આઉટસોર્સ કર્મચારીઓની નિમણૂકોને ઉત્તેજના આપી રહી છે. ધન્યવાદ.